કચ્છનું પાટનગર ભુજ ખૂબ જ પ્રખ્યાત છે અને ભુજમાં બનાવવામાં આવેલું આઇકોનિક બસ સ્ટેન્ડ ભુજની નવી ઓળખ બન્યું છે. આ આઇકોનિક બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત થોડા વર્ષો પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું. છવ્વીસમી ડિસેમ્બરના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ આઇકોનિક બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતા ભુજના આઇકોનિક બસ પોર્ટમાં વીસ પ્લેટફોર્મ છે. ત્રણ માળના સંકુલમાં ચાર લિફ્ટ અને બસો પચાસ જેટલી દુકાનો છે. દરરોજ પચીસ હજાર મુસાફરો લાભ લઈ શકે તેવી તમામ સુવિધાઓ અહીં ગોઠવવામાં આવી છે. ત્યારે બસ પોર્ટની બહાર આવેલી દુકાનોને કારણે બસ પોર્ટની સુંદરતા ઝંખવાઈ રહી છે. સાંકડા રસ્તા પર બસોની અવરજવર મુશ્કેલીરૂપ બની રહે છે. ત્યારે તાજેતરમાં જ બસ પોર્ટમાં માર્ગ પર ગ્રીલ નાખી દેવામાં આવતા ભુજના સામાજિક કાર્યકર ભરતભાઈ સંઘવી દ્વારા આ અંગે વિરોધ કરવામાં આવેલ છે. ભરતભાઈ સંઘવીએ Chanchal News સાથે વાત કરી હતી.
હું ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે આપણે વાત કરું છું કે વડાપ્રધાન શ્રીનું આ બસ સ્ટેશન ચારે બાજુથી દબાણથી ઘેરાયેલું છે. એની ફૂટપાથો પણ ગાયબ થઈ ગઈ દબાણની અંદર, અને એનામાં વધારામાં પીછું એસટી ડિપાર્ટમેન્ટ દ્વારા લોખંડની ગ્રીલ નાખવામાં આવી છે, જે રોડથી પણ આઠ ફૂટ અંદર બહાર આવી ગયું, એટલે વધારાનું દબાણ કરે છે. ફૂટપાથ તો દબાણમાં આવી ગઈ છે અને ગ્રીલિંગ શા માટે નાખવામાં આવે છે? શા માટે નગરપાલિકા એ ગ્રીલ કાઢતા નથી? ટ્રાફિક પોલીસને પણ શું આ નથી દેખાતું કે રીતસર દબાણ થઈ ગયું છે, આઠ આઠ ફૂટ રોડ દબાઈ ગયા છે, છતાં કોઈ જાગતા નથી? અને વડાપ્રધાનનું આ બસ સ્ટેશનના કોણ છે વિરોધીઓ કે જે બસ સ્ટેશન દેખાતું નથી, દુકાન હટતી નથી, છાપરા હટતા નથી, ફૂટપાથ દબાણ થઈ ગયું છે, એના પછી હવે લોખંડની ગ્રીલ એસટી વાળા નાખી દીધી છે, કેની મંજૂરીથી એ નાખી છે એ તપાસનો વિષય છે. હું ચીફ ઓફિસરને અત્યારે મળવા આવ્યો હતો, પણ ચીફ ઓફિસર શ્રી અત્યારે હાજર નથી. ચીફ ઓફિસરને આપ પૂછો કે કયા મંજૂરીથી તમે આ ગ્રીલ નાખવાની મંજૂરી આપી છે? તાકીદે આ ગ્રીલ કાઢી નાખવામાં આવે અને બસ સ્ટેશન પાસેની ફૂટપાથ ખાલી કરવામાં આવે અને લોકો પ્રવાસી અવરજવર કરી શકે. એસટી વાળા પોતાની મન ફાવે એમાં રોડ ઉપર દબાણ કરી દેખાય કરે છે, છતાં કોઈ ભુજના ધારાસભ્ય કે કોઈને કાંઈ દેખાતું નથી. કોની મંજૂરીથી આ કામ કરવામાં આવે છે અને ભુજના લોકોને પરેશાન કરવામાં આવે છે? અને ભુજનું બસ સ્ટેશન આ મોદી સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ, એમાં કોણ ગ્રહણ લઈને બેઠું છે કે આ બસ સ્ટેશન બનો બરાબર ન દેખાવું જોઈએ, દબાણથી યુક્ત રહે? ટ્રાફિક પોલીસ પણ આગળ પાછળ દબાણ હટાવે છે, વાહનોને હટાવે છે, પણ બસ સ્ટેશનની આજુબાજુમાં કાંઈ નથી હટાવતા. કઈ કયા હિસાબે રિક્ષા સ્ટેન્ડ, છકડા સ્ટેન્ડને મંજૂરી આપવામાં આવી છે, કોણે મંજૂરી આપી છે, એ પણ એક તપાસનો વિષય છે. ખાલી ટ્રાફિક પોલીસ મનફાવે એમ કરી રહ્યા છે ન ચાલે. અને તાકીદે ભુજના ધારાસભ્ય સાહેબ, આ અત્યારે ઉપર ચૂંટણી આવી રહી છે, ભુજના નાના નાના પ્રશ્નો ઉપર તમે ધ્યાન આપો, નકર લોકોને તમારી કામગીરીના લીધે લોકસભાની અંદર મતમાં તકલીફ પડશે, લોકોમાં નારાજગી ન ફેલાય એવી હું આપને ચેનલ માધ્યમ દ્વારા ભુજના ધારાસભ્યને વિનંતી કરું છું. અરે ટ્રાફિક એટલો બધો ત્યાં બસ સ્ટેશનની આજુબાજુમાં છે, સામાન્ય કોઈ ટ્રાફિક પોલીસ, બાજુમાં પોલીસ ચોકી છે, ત્યાં પણ એ લોકોને કંઈ કશું કરતા નથી. આટલા બધા પોલીસ છે તો શા માટે તમે પોલીસ નથી કરતા? અને ધારાસભ્યના ઘર પાસે બબે ટ્રાફિક પોલીસ રાખવામાં આવે છે. જુબલી ગ્રાઉન્ડ પર તમે જુઓ કે કેટલો બધો ટ્રાફિક થાય છે, ત્યાં ઓવરબ્રિજ બનાવવાની વાત હતી, ઓવરબ્રિજ મંજૂર થઈ ગયો છે, છતાં કોણે કેન્સલ કરાયો?
આ ભારતની અંદર ઇતિહાસમાં પહેલો બનાવ હશે કે જે ટેન્ડર મંજૂર થઈ ગયા, સરકારે કર્યું, ત્યાં સુધી કેમ બધા કોઈ સૂતા હતા? અને તકલીફ આવી, પોતાના ઘર દબાઈ જાય છે, દુકાન દબાઈ જાય છે, એટલે તમે પબ્લિકના નામે તમે બ્રિજ કેન્સલ કર્યો છે. શરમજનક ઘટના છે. આ દેશની અંદર આ પહેલી ઘટના શરમજનક છે. તો હું આપની ચેનલ માધ્યમ દ્વારા ધારાસભ્યને વિનંતી કરું છું અને ગુજરાતના સી આર પાટીલ સાહેબને કહું છું, સાહેબ, આ લોકોને શા માટે નારાજગી આપણે કારણ વગરના ઓરી રહ્યા છીએ? લોકસભાના ઇલેક્શન આવતું હોય અને ભુજના દરેક પ્રશ્ન બાબતમાં કેમ કોઈ સુસુપ્ત છે, કેમ કોઈને કાંઈ નથી દેખાતું, એ ખાસ જોવાની જરૂર છે.